રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તમે બધા મજામાં? અમે પણ બધા મજામાં છે.
ગુડ મોર્નિંગ તો કે
ગુડ મોર્નિંગ બધાની.
કયું તારા
સવારના ખબર નહીં હો, મારે મગજ કામ નથી કરતો આ ડોહીનું. તો એવું કેટલા વાગ્યા છે? આઠ આઠ વાર થયા તો વાહિંદા કરી લીધા, ફરિયા વાર લીધા અને આજે તબિયત હે ને બગડી, સક્કર આવે હટાણમાં બેઠી હા.
આઠ હવા આઠ. લીંબુ હે ને ફાડો કાપે ને ફૂલ નીસવેલે મોંમાં.
તારે મને માર નાખવું લાગે લીંબુ ખવડાવે. લીંબુ તો હું કટ્ટર દુશ્મન છે મારાથી.
અરે મટે જાય કામ.
અચાણમાં કંઈક ખાટું ખવાઈ જાય તો એ શક્કર આવે. જે શક્કર આવે હટાણમાં બેઠી હા, એ થોડાક ઠામ હેતી ધોવા આણી જાવું વા ને થોડાક અડદ જતા રહ્યા તે વાવવા.
ઉડદ વાવવા ઉડદ.
અને હાલે હું ધીરે ધીરે ઠામ રિલેસ કર્યા પછી તમે સા લેવા આવ્યા ને
અમારે ગોદામ જવો હમણાં ગાયોને બાંધે બાંધે હાવ ભરે મૂક્યું.
નળી મૂકીને ધોવે નાખું બધું ઝારાને ફેરે
નળી મૂકે ને બ્રશ ગઈ ને તાર તઈ નીકળી છે.
નળી મૂકીને બધું સાફ કરી નાખું. આજ તાર રખ રહ્યા તું રહ્યા
આપણી ભૂખ ભૂખું ન હલ્યું થાય.
તો હાલો છે તો નાવા જાઉં, લુગડા બદલાવવા, પછી ઓલું કરવાનું હે, હાંબો રાંધવાનો હે. અડધો દૂધવાળો બનાવીએ, ખીર બનાવીએ ને અડધો આંબો કોઈ દહીંમાં શાહીમાં મીઠું નાખીને ખાવું હોય ને એ ખાઈએ. અમે એવી રીતના રખરી આજે અન્ન કંઈ ખાવાનું જ નહીં, જરાય એટલે જરાય.
હાલો મસ્ત મજાની સવાર થઈ ગયું, સા પાણી પીએ લીધું, વાવવા જવાનું હડે.
હમ આજે હા ઠાર આવ્યો ને તો એટલે તડકો એવો પડી ગયા, બાકી બહારનો તડકો પડી ગયા.
આપણે તો ઉઠાને જ કામ હોય. તડકો પડી ગયો ફૂલ જ. ઠાર અટાણમાં આવ્યો ને દુનિયાનો તડકો પડી ગયો છે.
ગરમીમાં કઈ બાકી નહીં રે. ભાદરવો બાવા રોગા નતા થયા ભાદરવામાં તડકાને લીધે.
ભાદરવામાં બાવા થઈ ગયા ને.
હા, કામનું તો થાય પછી પીરા ધોતિયા પહેરેલી થાય કે બાવા થઈ જાય આપણે, કે કામ ઈ થવું જોઈએ ને આવા તડકાનું. રોગું હાલવું હોય એટલે આમ કાંઈક તોય વિચાર કરવો પડે આવા તડકાનો.
તો આપણે ફાઇનલી હે ને આપણા ખેતરે પૂગી ગયા. હવે ટ્રેક્ટરવાળાને વાટ જોઈએ છે, તો ટ્રેક્ટરવાળો આવે એ પછી આપણી ઓયણી ચાલુ થાય. બીજી ફેર આપણે પાછું વાવેતર કરીએ. એટલે આપણી રવિ બગા આવે જોવું આજ વહેલા ઉઠ્યા હતા ને તે બાકી તો ન વાંધો આવે. આ ખેતર થોડું થોડું લીલું હોય જ જરા જરા, પણ આગળ અગિયારક વાગીએ ને તો ઓલું બધું વવાઈ જાય ને તો આ સુકાઈ જાય. આ છે ને ટૂંકમાં યાર બધું હબોડ જ દેવું ફૂલ, કંઈ બાકી જ નથી રાખવું. એટલે ને હાલવાની જગ્યા રાખવી, બાકી બધું વાવાઈ જવું. ચાલો જે આપણે રોડના કાંઠે ઊભા, પગ માથે પગ ચડાવી, આમાં પાણીની બોટલ ટીંગાઈ. હજી દસ વાગે ચા લેવા જવાનો છે. બાકી રોડના કાંઠે ઊભા ટ્રેક્ટરવાળાને વાટ જોઈને. આપણે ટ્રેક્ટર તો છે, બટ આપણી પાસે છે ને ઓયણી નથી, એટલે સેટિંગ ન આવે વાવવાનું. તો એવું આ વર્ષે વિચાર કરીએ કે ઓયણી લઈ લઈએ, વાંધો ન આવે તો આપણે જ્યારે વાવવું હોય ને ત્યારે વાવવા ગઈએ.
ફાઇનલી છે ને આપણે ટ્રેક્ટર આવી ગયું વાવવાને, જ્યાંથી શરૂઆત કરી દીધી. આ પડ્યું આપણું બિયારણ, પાણીનો શીશો ને અટાણ થોડીક વાદળી પણ આવી, ઝરમર ઝરમર ઝીણો ઝીણો ચાલુ છે વરસાદ. બાકી તો હે ને ખાલી એક આ વાદળી છે. બાકી જો આથી તે વાં સુધી વવાઈ ગયું, એ ઓલી કોર બાકી છે, પછી કેટલું ખેતર ને પછી જા આપણું બીજું ખેતર. તો જે જવાનું હોય સા પાણી લેવા, થોડીક વાર બે ચાર ઉઠલું મારી લઈએ ને ટ્રેક્ટર વાળો, તો પછી કેમ ભાઈને સા પીવડાવી દઈએ, ટાટો કરી દઈએ. ફાઇનલી છે ને સા પાણી લઈને પૂગે ગયા. આમાં હે સા પાણી ને આમાં આપણે ડ્રાઈવર ભાઈ નાસ્તો. નાસ્તામાં કંઈ છે ને ફરફરિયા હે ભાઈને, એટલે ભાઈ છે ને માનના જે શોખીન હે નાસ્તાનો, કાં આપણે ભેગો જુગાડ થઈ જાય ને. ચાલો ચા પાણી પીએ લઈએ બરોબર, ને એક હાથે હોન્ડામાંથી ચાવી પણ કાઢી લઈએ. ને જે આપણું ઉપલું ખેતર એ વવાઈ ગયું, હેઠા મારી દઈએ ભાઈ. પછી એટલું વાવવાનું હોય ને પછી જા ચાલો પહેલાં છે ને આપણે મસ્ત મજાના ચા પાણી નાસ્તો કરી લઈએ. તો આપણે જો મસ્ત મજાના અહીં લીમડાની છાંયે, લીમડો નથી આંબલી છે, છાંયે બેસી ને ચા પાણી પીએ લીધા, ભાઈ નાસ્તો કરી લીધો. એ જે ઉપલું ખેતર વવાઈ ગયું, એ જે આમાં શરૂઆત કીધી વાવવાની. એક ઉથલ જાય, આ તો થોડું ખાઈ લે, આ તો આકડી કઈ બે ઉથલમાં ત્યાં વવાઈ જાય. પછી સેલનું એ આપણું રોડની બાજુમાં હે ને એમાં રહીએ ને આ બાજુ અટાણે તડીકો હે, આ સેજ ઉપર વાદળું હે. બાકી આપણે આકડે હું ઘેર સા લેવા ગયો ને તો ત્યાં હારામાં હારો મેં એવું તો આ કોરને લાવ્યા પછી હે ને કાલે પ્રમણાથી ઠાકોર ઉપર રેડો આવી જાય ને મજા આવી જાય, ઉજેર છે ને હાઈ ક્લાસ થઈ જાય. તો આપણે જો બે કટકા વવાઈ ગયા, અટાણે બાર વાગ્યા, એ વાગડી અડધી પોણી કલાક થાય ને તો સાડા બાર પોણા એક વાગે આગળ જો અટાણે આ કટકામાં વાવીએ, સહેલું હોય રોડની બાજુમાં. શુભ મુહૂર્ત કરી દીધું બરોબર. અને આપણા પડ્યા બિયારણું, સાની બોટલ, સાનું થર્મસ, બોટલ હોય ને બે ખાલી થઈ ગઈ, ઉમાં થોડુંક છે ને આમાં તો હે જ નહીં. તો ફાઇનલી આપણે વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. ટ્રેક્ટરવાળો એણી વાળો ભાઈ ઘરે વયો ગયો, આપણે બપોરા કરવાના છે. દોઢ થઈ ગયો, બપોરના દોઢ વાગે વવાઈ ગયું. તો જે આપણે સામાન હકેલીએ, પપ્પા ગાય વાં એક કવાડો પડ્યો હતો, એક હાથ એણી પડી હતી લેવા, ને આપણે જ્યાં સામાન હકેલતા હતા. સામાનમાં કંઈ હે ને દાંતડી છે, ઉમાં સાના સા પાણીનો સામાન છે, ને આમાં બે થેલા અડદની વધીને એ ના કરી દીધું. ચાલો આપણે એને લબાસો લઈને ભાગીએ બરોબર, ઘેર જઈને મસ્ત મજાના બપોરા કરી લઈએ, કારણ કે ટાઈમ થઈ ગયો, દોઢ વાગે ગયા. જો આપણે મસ્ત મજાનો હે ને ઘરે આવી ગયા, બપોરા કરી લીધા હતા, સેવટા ઓલો ટમાટાનું શાક, બાજરાના રોટલા, ને હવે આપણે પીએ છીએ ચા.
ચા પીએ ને પાછું જવાનું હોય એટલે ખેતર. ત્યાં વહીણીને હે ને છેલ્લે આપણી વહીણી હેઠેથી વારીને એટલે ઢબા કોઈ ધોઈને રેગા હોય ને એ કપારેથી હરખા કરવા જવાના હે. નાસ્તા અમારે લાઇટનો થાંભલો પણ ફૂતે ગો વાં પડે ગો તો તો એ આથી તમને દેખાતો હોય જે આ થાંભલો આપણો નવો છે ને પાછો ખૂતે ગો, બરોબર. લાઇટ આવી ગઈ. હમ ચાલો આપણે મસ્ત મજાના ચા પાણી પીએ ને પછી નીકળીએ. તો આપણે પાણીની બોટલ ટીંગાલ લીધી, આપણો ખપારો રાખી લીધો. ને જ્યાં આ બાજુ પાછો થોડોક છે ને વરસાદ અંધાર્યો છે થોડા કે કાં ડોરા કાઢ્યા એની માણા કઈ ડોરા કાઢે એના જી. હાલો એ તો અંધારે રાખીએ, આપણી છે ને આપણું કામ પતાવતા આવીએ. જે આપણે ઓલા ખેતરથી ડબ્બા હમા કરતા આવીએ, આ ખેતર નથી ગયા વાંથી આ સુધી ને છે ને થોડોક હા સડ્યો ને આપણે થોડીક આરામ કરી લઈએ. પાણી નહીં હોય ભૂલાઈ ગયો, પાણી નહીં હોય હોંડામાં રેગો ત્યાંથી એટલું હાલીને જાય પછી પાણી પીવાય. તો આ એક સાઈડના તો થઈ ગયા, એક બે ને ત્રણ સાઈડના ધૂળના ઢીગલા છે ને એ ફોરવાના બાકી, કારણ કે જો વાંથી ટ્રેક્ટર વાવવાને આવતું હોય ને એટલે આ વહેણી ઓછી થાય ને એટલી એટલે આવામાં થોડોક ધૂળ ધૂળનો સ્ટોક થઈ જાય. કપારેથી ફોરે નાખીએ ને તો ખેતર એક હરખું થઈ જાય ને પાછું આમાં હાથી આખું હોય ને આપણે અડદમાં તો નડે નહીં. બાકી પાણી તો હે નહીં, ડાયરેક્ટ આપણે આપણો માવા લવર માવો ખાઈ લઈએ બરોબર ને ફોરે નાખીએ પછી મળીએ. તો ફાઇનલી જા આપણે હે ને બધા ઢોરા ધૂળના ઉઠા ને બધા ફોરે નાખ્યા ને પાણીની બોટલ જો અડધી તો પીવાઈ ગઈ, અડધી પડી ને સાડા છ જેવું થઈ ગયું. ને આપણું હે ને પાકન ઢેંડોરું થઈ ગયું બરોબર. પગું અટાણે કંઈ કામ કરતા નથી, તો આપણે વીડિયો પણ આપણો આજનો વ્લોગ મસ્તીનો અહીં પૂરો કરી દઈએ. આજે આપણે ઘેર નથી, નકર તો આપણે ઘેર વ્લોગ પૂરો થતો. તો એ જો મારે જાઉં ઘેર, આજે જાઉં ગામમાં બીએડ બીએડ સેટ કરાવે, વાળ બાળ સેટ કરાવવા. જોવા વેહ કેવો થઈ ગયો, જાણે કોઈ વર્તે નહીં કે આ યુટ્યુબમાં વ્લોગ બનાવે, ઇન્સ્ટામાં રીલ મૂકે, એવું વેહ ને આપણો. હાલો મળી હું કાલે. બધાને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ લાઈક કોમેન્ટ કરતા જજો. બાકી વરે કાલે કંઈક નવીન કામ લઈને મળ્યું. કાલે તો કંઈ બીજું તો કામ છે નહીં, ખાલી એક તરી બાજુ વાયર બાંધવાનો હોય થોડોક ને હા એ પછી તો કંઈ કામકાજ છે નહીં. ને થોડુંક દાંતી મારે ને જવાર વાવવાની છે ને તો એમાં કાલે થોડીક દાંતી મારવી. આગળ હાંજે ગામમાં જઈને જવાર લેવા જાવી, જવારનું બિયારણ, એવું નાનું મોટું કામકાજ છે. બાકી વાવેતરના કામકાજમાંથી જ આપણે આજ બિલકુલ ફ્રી થઈ ગયા. ને એ તો થોડા ખરવડાની જરૂર છે. આગળ થોડીક વાર પહેલાં તો આ બાજુ અંધાર્યો હતો, પણ આવ્યો ને કાં જો થોડો ઘણો સાટા થઈ જાય ને તો અડદ છે ને મસ્ત મજાના નીકળી જાય, કાંઈ ગેપ ન રહીએ, ખાલું ન રહીએ. તો હાલો મેં તો આવે જાય, આપણે મળીશું કાલે. Thank you for watching. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.